અને અહીંયાથી ઉતરાય છે અંદર. ઊભું ઊભું માણસ આરામથી ઉતરી શકે સાહેબ. દેજભાઈ, તમે ઉતરો પહેલા, કેમ લાગે? હા, હજુ અંધારું પડી રહ્યું છે. અમારા સાઢુભાઈ ઉતરી રહ્યા છે અને અંદર ખરેખર ધૂણો, ત્રિશૂલ અને એ તપસ્યાનું બળ એટલું કે ભાઈ હરીને હોકારો દેવો પડે એવા મહાન સંત અહીંયા એના પવિત્ર પગલાં પડ્યા છે. એવી પરમ પવિત્ર આ ધરતી અને આ બાજુ નદી પડે છે. આપણે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે નદી કિનારે તુલસી વનમાં જે ભગવાનનું ભગત ભજન કરે એની ભક્તિ ફળે, એવું જ આ સ્થળ અને કેટલા સમય પહેલાંનું હશે. જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. ને ટપકેશ્વર મહાદેવ અને ભભૂતગીરી બાપુનો અહીંયા આશ્રમ છે. જૂના સમયનો ઇતિહાસ શું છે આપણને ખબર નથી, પણ આપણી ચેનલનો પહેલો વીડિયો આ હતો અને આપણે બીજી વાર અહીંયા વીડિયો બનાવવા જઈ રહ્યા. ત્યાં ગુફા છે અને જૂના સમયનું અહીંયા શિવલિંગ છે, તો આપણે દર્શન કરીએ. અને મહાન સંતોની એક ઓળખ એવી છે કે ચારે બાજુ અહીંયા ડુંગરાળ ધરતી અને વચ્ચોવચ્ચ એકદમ દુર્ગમ્ય સ્થળ છે. ખરેખર જે ભભૂતગીરી બાપુએ અહીંયા તપસ્યા કરીએ છે અને એ તપસ્યાનું બળ એટલું કે ભાઈ હરીને હોકારો દેવો પડે એવા મહાન સંત અહીંયા એના પવિત્ર પગલાં પડ્યા છે. એવી પરમ પવિત્ર આ ધરતી અને આ બાજુ નદી પડે છે. આપણે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે નદી કિનારે તુલસી વનમાં જે ભગવાનનું ભગત ભજન કરે એની ભક્તિ ફળે, એવું જ આ સ્થળ અને કેટલા સમય પહેલાંનું હશે મંદિર એ ખ્યાલ નથી, પણ છે ઘણું જૂનું એમ જાણવા મળ્યું. જુઓ છો ને આવી રીતે ભગવાનને વંદન કરીએ અને હવની ચડતી રાખે એવી ભગવાન ભોળિયાનાથ પાસે પ્રાર્થના કરીએ. જુઓ છો સામે બાપુનો ફોટો છે અને ઘણું શિવલિંગ જૂનું છે. સ્વયંભૂ પ્રગટ છે કે શું છે? અત્યારે બાપુનો થોડોક ટાઈમ નથી, નકા આપણે સમજાવત. આવી રીતે ગણપતિ ભગવાન વગેરે વગેરે. અને આ બાજુ જ્યાં બાપુ બેસતા એ આ સ્થળ છે. અને અહીંયા કહેવાય છે કે જે અહીંયા કોઈ શ્રદ્ધાળુ આવે અહીંયા બાપુ બેસતા અને એમનું ત્યાં નિશાન છે.
અને એમના પછીના જે કોઈ ભક્તજનો એના ફોટા છે. અને બ્રહ્મલીન ભભૂતગીરી બાપુ, બહુ જૂનો ફોટો છે એમનો. અને આ બાજુ ગુફા છે. હું મોબાઈલમાં ચાલુ કરું લાઇટ, પછી આપણે તમને દર્શન કરાવું. હા, જુઓ જો અંધારું પડી રહ્યું છે. એ આવી રીતે જોયું, ચારે બાજુથી હવા આવી શકે એવું રૂમ છે. અને અહીંયાથી ઉતરાય છે અંદર, ઊભું ઊભું માણસ આરામથી ઉતરી શકે. સાહેબ દેજભાઈ, તમે ઉતરો પહેલાં, કેમ લાગે? હા, હજુ અંધારું પડી રહ્યું છે. અમારે સાઢુભાઈ ઉતરી રહ્યા છે. અને અંદર ખરેખર ધૂણો, ત્રિશુલ એવું બધું નિશાન છે. માનવ નિર્મિત આ ગુફા છે. તો આપણે દર્શન કરીએ. જુઓ છો કે બે ત્રણ પગથિયા અને અહીંયા ચોમાસું થયું છે એટલે પાણી પણ ભર્યું છે. જો આવી રીતે અહીંયા ગોખલો છે અને ઉપરથી જો આ પાણી છે, કેમ કે નીચાણવાળી જગ્યા છે એટલે. અને અહીંયા આ ધૂણો અને આ બાજુ દાતાત્રેય ભગવાનની, દેવજીભાઈ દાતાત્રેય ભગવાનની, હા જુઓ છો અહીંયા ચાખડી પધરાવેલી છે.
હમ દત્તાત્રેય. ના, પંચમુખી પંચમુખી.
હમ દાતાત્રેય ભગવાન જેવું લાગી રહ્યું છે.
પાંચ પાંચ મૂર્તિ.
હમ
પંચમુખી હનુમાન હોય તો ભલે.
હા, હનુમાનજી હોય કે કાંઈ ખબર નથી પડતી આપણને. અને આ બાજુ બાપુનો ફોટો છે અને અહીંયા ભગવાનનું ભજન કરતા હશે. ખરેખર જે એમના અહીંયા પગલાં પડ્યા હશે એ કેટલી પવિત્ર આ સ્થળને ધરતી એમને વંદન છે. અને જુઓ છો કે એક બે ત્રણ ચાર પાંચ શિલા એ ઢાળેલી છે, ઉપર ચામાચીડિયું જુઓ છો. આવી રીતે મોટી મોટી શિલા ઢાળી દીધેલી છે, જેથી કરીને સંત મહાત્મા અહીંયાથી ભગવાનનું ભજન કરી શકે. તો આવી રીતે આપણે આ દર્શન કર્યા ભભૂતગીરી આશ્રમ કે ભભૂતગીરી બાપુની આ જગ્યા અને ટપકેશ્વર મહાદેવ. અને એડ્રેસ જે આપણે ચિત્રોડથી રાપર, રાપર તાલુકાવાળું રાપર, અને અહીંયા ડુંગર છે, વિથરુયો ડુંગર, અને નીલ પર અહીંયા થોડુંક દૂર થાય, બરાબર, ચિત્રોડથી જે રાપર જાય છે રસ્તો, ત્યાં વિથરુયા ડુંગર આવે છે. અને વિથરુયા ડુંગરની બાજુમાંથી, આ ડુંગરની બાજુમાં ને બાજુમાં અહીંયા રસ્તો છે, રોડ, ત્યાંથી અવાય. કોઈને પણ પૂછીએ તો આ ફેમસ જગ્યા છે. અને એવી અહીંયા ચાર પાંચ સ્થળો છે. અને અમારા વાગડમાં જે વિથરુયા ડુંગરની આજુબાજુ જૂના ચાર પાંચ સ્થળ છે, ટપકેશ્વર મહાદેવ અને જૂની ઝર, નવી ઝર. એમ કહેવાય છે કે વાગડનું આ એક મિની ગિરનારથી જણાતું અને એવી પણ એક લોકવાયકા છે કે જે તે ટાઈમે હજારો લાખો વર્ષ પહેલાં અહીંયા સમુદ્ર પણ હતો, જે આપણે વિથરોયા ડુંગર મારી પાછળ જ છે બિલકુલ. અને ત્યાં એના પહોળામાં કે એની તળેટીમાં કડા હતા એવું બધું માને છે માણસો. અને ત્યાં અત્યારે કજાળા અને બધું આવી ઝાખડા અને ઝાડ ઝાડી થઈ ગઈ છે, એટલે કદાચ આપણને મળે પણ ખરું, એના અવશેષ ન પણ મળે. તો આવી રીતે ટપકેશ્વર મહાદેવજી અને ભભૂતગીરી આશ્રમના આપણે અહીંયા દર્શન કર્યા. અને ચારે બાજુ મેં તમને કીધું એ પ્રમાણે આ ડુંગરાળ ધરતી અને આવી રીતે આપણા ભારતના મહાન સંતો એવી જગ્યાએ તપ કરતા કે જ્યાં એનું તપ ફળે. કહેવાય છે ને કે ભાઈ અમુક મહાત્માઓ એવા હોય છે કે એમની પાછળ સંસાર હાલતો હોય છે, અને અમુક મહાત્મા એવા હોય છે કે જે સંસારની પાછળ ચાલતા હોય. પણ આ ભભૂતગીરી બાપુ એવા હતા કે જેના ચરણોમાં કોઈ પણ દુનિયાનો માણસ માથું નમાવે તો એનું કલ્યાણ જ થાય. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું, જે રોજ છ વાગે મળી એવી રીતે. અને આપણે વાગડ ધરતીની અંદર ઘણા બધા એવા સ્થળો રહી ગયા છે જ્યાં આપણે એનો વિડીયો બનાવવાનો છે. તો વાલા, વિડીયાને કાંઈ પણ સારું લાગ્યું હોય તો લાઈક શેર જરૂરથી કરી દેજો.